સો વેલ હેલો મિત્રો, પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. શું કે ભાઈ, સ્વાગત છે તમારો એક નવા બ્લોગ સાથે. ભાઈ, આજે આપણે લગ્નમાં જવાને તૈયાર થઈ ગયા, તો હાલો ભાઈ, આપણે આગળ જ મળીએ. સો ભાઈ, આપણે લગ્નમાંથી આવી ગયા છે ને હવે આપણે ભેંસું પાવાની છે, ચા પાણી પણ પી લીધા છે કયું ના. તો હવે છે ને આપણે ભેંસું પાઈ લઈને પછી જ મળીએ, કારણ કે ભેંસું ફટાફટ પાઈ લઈને એટલે કામ થઈ જાય ને પછી બ્લોગને કન્ટિન્યુ કરીએ. તો ફોનને ચાર્જિંગમાં મૂકી દઈએ, ફોનને ચાર્જિંગ પણ નથી. હાલો ભાઈ, મસ્ત મજાની ભેંસું પાઈ લીધી અને આપણે ભાઈ એક પતંગ બનાવ્યો મસ્ત. સોરી સોરી યાર, ઝૂમ થઈ ગયું. એ ભાઈ જઈ ગયો જ નહીં. ફૂલ ટ્રાય કરી, ફૂલ એટલે ફૂલ ટ્રાય કરી, જઈ ગયો જ નહીં. નાકામ રહી ભાઈ, મહેનત ગઈ બધી પાણીમાં. અને આવી જો રાજડી, એ સોરી સોરી ગઈ, સોરી રાજડી રાજુ. તમારે ચેક કરવું તો કલે જો હું જ્યાં જ્યાં ત્યાં આવી જો જો એક સેકન્ડ, હું હેને એટલે જો ટીંબામાં જાય, ટીંબામાં થાય છે. જો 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 એ જો જો જો, મારી મોર થયો, મારી મોર થયો. હા ભાઈ, આવો વફાદાર કૂતરા રખાય ભાઈ. અને શું તમને દેખાડું હવે આપણે હે ને નીચે ઉતરી જાય, લાય નીચે ઉતરી જાય. તો જો તો જો, જોયું? દેખાતો નથી નહીં, હવે દેખાય કેમેરો. એને તારે રેવા દે, કેમેરો હોય આમ જોઈ છોરી, કેમેરો હોય તારે રેવા દે. કેમેરો નથી, ફોન હે. એ મેસેજ આવી ગયો. અરે પણ આને તો પરો રાખ પ્રજા. આપણે ભાઈ બ્લોગને કન્ટિન્યુ કરીને જરીક ભાઈ દેખાતો તમને. આ પણ મારી મોર જ થાય બધું. જો કબૂતર બેઠું, જો દેખાય. અને વાયુ જરો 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 જરો. અરે યાર, દેખાય પાણી, દેખાય ને પાણી? તો અહીંયા ભાઈ વેલા હતા ક્યાંક ના, એ બરી ગયા, અડધો પૂરતો બરી ગયો એવું હે ભાઈ. અને આ ભાઈ આપણી કુંતરી ગઈ તમને જે ઝૂમ થઈ ગયું તો યાર sorry, I am really sorry. આ વહેલા આપણે દેખાડતા ને એ આ છે અને બીજું બધું આવી રહ્યું, જો આવી રહ્યું. આમ છે ભાઈ અમારી લાઈફ. ભાઈ, હવે છે ને આપણે જવું છે. ક્યાં જવું છે? ઘણા સમયથી આપણે ગયા નથી, ત્યાં જવું. તમે વિચારો ક્યાં જવાના હોય. હાલો વિચારો, વિચારી લ્યો. તો હું જગાનું નામ કહી દઉં. હાલો વિચાર લીધું? નથી વિચાર્યું? આપણે જવાના અગાસી માથે, અગાસી નહીં, અગાસી, હા અગાસી જ માથે. તો હાલો અગાસી માથે જઈને જ મળીએ. તો આપણે ભાઈ અગાસી માથે આવી ગયા. તો નહીં અહીંયા આપણી ભાઈ રીલની ખુરશી પડી છે અને ભાઈ મસ્ત મજાના કાતરા પાકી ગયા છે. તમારે જોવા છે? ચાલો દેખાડું, ફોન હરખો પકડવા દ્યો. જો દેખાતા નહીં હોય, ઝૂમ કરું તમને. જો દેખાય? એક આવી રહ્યો, એક અહીંયા છે, છેટા છે બાકી ત્યાં કરો. અને અગાસીમાંથી બેઠા ને તો ઓલી ઓલી ઉડી ગઈ, ચકલિયું બાજુમાં આવે જો મસ્ત મજાની. જો બે અહીંયા આવી રહી, એક ઓલી સાઈડ રહી દેખાય, એક ઉડી ગઈ. જોઈ લ્યો, લાગે ને મસ્તી. તો ભાઈ આપણે અગાસીમાંથી આવી ગયા ને ઓલું માણસ, ઓલી ભાઈ માણસને કેવા થાય, સાચી વાત છે, દરિયાના કાંઠે હતું હોય ને ત્યાં વાહન બહુ કટાય. સાચું છે યાર. મારે ટ્રેક્ટર છે ભાઈ, કેટલા ખબર, 4-5 વર્ષ થઈ ગયા, જરાય એટલે જરાય કાટ જ નંબરે. તમને દેખાડું ને તો અલે જરાય એટલે કાટ નંબરે નહીં, જરાય એટલે જરાય કલર જ નંબરે, હાવ કટાઈ ગયું. તમને દેખાડું ને તો આવી ગયું. જો લે, ખરેખર લે, તમે યાર હૈયો ટ્રેક્ટર મારું જ છે યાર, 4-5 વર્ષ થયા ને કટાઈ ગયું. હા હાવ કટાઈ ગયું. જોઉં તો જીરે જીરે કલર હે ભાઈ, બાકી હાવ કટાઈ ગયું. બાકી ભાઈ આ ટ્રેક્ટર તો હજી છે જીરે જીરે, આમાં કલર તો છે ભાઈ. તમે હાવ એનો જ લેખો, હાવ હાવ ઝીકી પડ્યા હતી. જીરે જીરે મજાક તો હાલે હે ભાઈ. માણસને કહેવત છે ને એ ખરેખર સાચી છે, તમને યાર ખોટું લાગીએ પણ ખરેખર સાચી છે. ઉદાહરણ જો આવી ગયું ભાઈ, આપણે હોન્ડા લીધી ને વરાદી થયું હોય અને જો અહીંયા કટ લાગવા માંડ્યો હોય, જો હજી તમને દેખાડું તો અહીંથી કલર ઉખાડવા માંડ્યો, તમને નહીં દેખાતું હોય ભાઈ. સાદા સાબુ સિમ્પલ દેખાડું તો આવી ગયું. જો આમાં ટેલર ભાઈ અહીંથી કાટ ઉખાડવા માંડ્યો, કાટ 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 નહીં ભાઈ, કલર ઉખાડવા માંડ્યો. જો આવી ગયો, પોળિયા ને પોળિયા ઉખાડવા માંડ્યો ભાઈ. એટલે કહેવત છે ને સાચી જ છે ખરેખર. તો ભાઈ હવે છે ને આપણે હોન્ડા લઈને જવાના ભાઈ રાહુલભાઈના ઘેર. તો હાલો ત્યાં જઈએ અને મળીએ. અને જો ભાઈ શક્ય હશે ને તો આમાં કવર ફિટ કરીને આપણે બ્લોગ બનાવશું. યાર, તમને જે દેખાડું યાર, પહેલાં ટ્રાય કરી પછી કહી. ભાઈ, સાચું કોઈને કહેવાય નહીં, બાકી કવરનું હે ને ના થયું. સાચું કહું ને તો કવરનું ના થયું. તો હાલો, આપણે વાં જઈને જ મળીએ. હાલો ભાઈ, મસ્ત મજાના આપણે ભાઈ રાહુલભાઈ ઘેર આવી ગયા. સારું ભાઈ, હા ભાઈ, કાંઈ વાંધો નહીં. ઓ રાહુલિયા, તને ગયા હતાય ભાઈ, બ્લોગથી હતાય. ક્યાં જાય, ક્યાં તુલિયા તો? આમ જો, આમ જો, એક એક ફેર કહી દે, પાછું બ્લોગમાં નહીં લો. આમ જો, ઊભો થાય, ઊભો થાય, એક ફેર આવી જાય, પાછું નહીં લો. જો, આમ જો, એક ફેર લાઈક કરી દે, લાઈક કરી દે, એક ફેર કહી દે.
લાઈક કરી દેજો.
હા બસ, હવે આપણે એ જ આજ કામ વાંધો. ભાઈ, આપણે રખડવા આવ્યા હોય, ઘડીક વાર રખડી લઈને પછી ઘેર જઈને મળીએ. તો ભાઈઓ, આપણે રાહુલભાઈ ઘેરથી આવી ગયા છે ને સૂરજ પણ ડૂબવા આવ્યો છે. તો હવે છે ને ભાઈ, આજનો ટાર્ગેટ કહી દઈ, 2.7K view complete થઈ ગયા. વ્યૂનું કહીને તો ભાઈ 2.7K view પૂરા થઈ ગયા. એક ફેરા કહી દીધું. સબસ્ક્રાઈબરનું કહીને તો 121 વ્યૂ પૂરા થઈ ગયા. અને લાઇકનું કહી તો લાઇક ભાઈ 330 લાઇક પૂરી થઈ છે. તો ટાર્ગેટ આપણો કહી દઈએ જરીક. ટાર્ગેટ હતો ભાઈ 3K view, 150 subscriber અને 500 લાઈક. આપણો ટાર્ગેટ ફટાફટ પૂરો કરાવો ભાઈ. મારા વ્લોગ ગમતો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો અને કોમેન્ટ કરી નાખો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ ને જય ભારત. તો ભાઈ બસ એટલું, ચાલો નવા વ્લોગ સાથે મળીએ, ત્યાં સુધી જય હિન્દ ને જય ભારત. ચાલો.